સુખિયો માણસ ભેગો થાય સુખની વાત કરે, દુખિયો માણસ ભેગો થાય દુઃખની વાત કરે. પણ ક્યારેક ક્યારેક અમે જયંતિભાઈ પ્રોગ્રામમાં હોય મિત્રો, એનાથી રહેવાય નહીં. આખા જઈને બે કારણ એની આંખમાંથી બહુ બોળ જમણાનો આત્મા બહુ પહોળો છે મિત્રો. કારણ મને એમ મારું નામ એને મીઠુડા બાપા પાડ્યું છે, પણ બાપ એવું નથી. નાનપણની માલિકાના દુઃખ કેવા પડ્યા છે. એક ટકનો ઘરની માલિપા અનાજ નતું. નાનપણની માલિપા માવતર મરી ગયા, બે ભાઈ નો દારા રામ લક્ષ્મણની જોડ્યું બનાવી મારા બાપ જગમાલ વાહ. નિલેશ એક કેમેરો લઈને આવ્યો. રમેશભાઈ સમજાય જેવો દાખલો છે. ભાઈ ના રમજો રમજો બાપા ના. મિત્રો અહીંથી નીચે બેસી જાવ ને થોડીક વાર. બાપ દશરથ તારો દરબાર ઇન્દ્ર જેવી આશા કરે, મને ભાઈઓ વિનાનો ભેકાર, મને કડવું ભરતને કાઢ. જેને માવતરનો પ્રેમ ન જોયો હોય, જેને ભાઈઓનો પ્રેમ ન જોયો હોય, નાનપણની માલપા માવતર મરી જાય, જેને નીચે ધરતી જેને ઉસકો જાય, કોકના આશરે મેલે, કોકના ઓળે મેલે, પણ કદાચ વાલિયા મેરિયા કોને નાનપણની માલપા માવતર મરી જાય, નો ધારા મેલીને વહી જાય કુંદડી જેમ બસલા બેટની માલપા મેલે એમ મા બાપ બસલા મેલીને વ્યા જાય મિત્રો. પણ જે બે ભાઈઓ દુઃખ સુખ નો સંગાથી, એકના દુઃખ બીજાના દુઃખ ને વાત કે ભાઈ એકને દુઃખ પડી જાય ને બીજાને કે ભાઈ, મને આવું દુઃખ પડી ગયું. બે ભાઈ ઝોપડાની માલપા હોઈ જાય, પણ કર્મે લખ્યા તાર હુનર કરો હજાર આખરા હતા. મારા દાદા જતમાન ગાવડી, એ મારી માં, અમારી માથે આવું દુઃખ તે કેમ? જગતની માલપા તારા હજારો અવગુણ કરી નાખી, પણ બાપની દેવી આવા દુઃખ નાખતી. જગતમાં મારા બાપની દેવી, એ માં, મન મારી જાયો, મન હોકારી, મન જગતમાં મન હાંભરે. મેં નો જોયો મા બાપનો પ્રેમ, નો જોયો ભાઈનો પ્રેમ. માં, મારા દાદા જતમાન ગાવડી રવા દે. એક જગતમાં મારો દુઃખ સુખ નો સંગાથી. હરસુખભાઈ, બહુ દુખી જાણું ગમે ના સાને ખૂણે જોઈને એને યાદ આવે ને રોઈલી જગતમાં નથી બતાવતી. બાપા જગમાલની દેવી, મારી માત ગાવડી, ખમામાં મારા ઝીણા ઝીણા બસડાની માયા મેલી છે.
એ ભાઈ કિરણભાઈ ક્યાં ગયા? આવો આવો કિરણભાઈ. આમ જો હર્ષદભાઈ, એમને ધૂણાવા નથી પણ એને લાવો, સામે લાવો થોડીક વાર. કિરણ ઘડી દાખલા બેહણો, નીતિનને ધૂણાવો છે. કિરણ જયંતિભાઈ પગે ધૂણે, પગે લાગતું એને. કિરણભાઈ દાખલા એ ભાઈ, હું કવિ સાંભળે ભાઈ. જોજો હમણાં એમ કરે ને. જગતમાં બાપ જેમ સુખીએ વારી વારી, જેમ સુખીએ વારી વારી દુખિયા કરમની લાગી લેલાટ કેને દોષ દેવો બાપ. કુંવરની જગ્યાની માલપા અમારા બાપ કડવિયા માથા ઉતરો દુઃખ પડ્યું.
એ દુઃખ ખાલી યાદ આવે ને મિત્રો, જગતની માલપા કાળજાના કટકા થઈ જાય. આખા શરીરની માલપા રક્ત પિત્તનો રોગ, કુંવરની જગ્યાની માલપા દેવીના મઢ સામે ઝૂંપડું વારેલું, બાજાનો ત્રાટો કરેલું, ગામની માલપાથી રોટલાના બટકા માંગી મારો બાપ. હર્ષુખભાઈ, ઘણી જગ્યાની માલપા એમ ગાતા હોય ને તો એની આંખમાંથી બોર બોર જેવડા આહોડા પડી જતા હોય. ભાઈઓ ભાઈનો ભાવ. અમુક જગ્યાએ અમારે નિલેશભાઈ શૂટિંગ નો કરી શકે, એને ખબર છે. આ રહ્યા પૂછો નીચે નીચે, કારણ જેને મા બાપનો પ્રેમ, જેને ભાઈનો પ્રેમ, તેને હાડની માલપા જેને દુઃખ લાગ્યા હોય, હાડની માલપા જેનું દુઃખ કર્યું, જેને સુખનું સપનું ન લાગ્યું, એવા મારા બાપ નરસિંહના હજી બસડા કીટીપરાની જગ્યાની માલપા તોરણીઓ લીમડો વાલો લાગ્યો છે. પણ જ્યારે કીટીપરાની જગ્યાની માલપા જ્યારે મઢ પાડવાની જ્યારે ચીઠી આવી ત્યારે જયંતિભાઈ નોટિસ આવી ને અમે પ્રોગ્રામની માલપા ગયા ને આખી રાત સાનો ન કે બાપ મારી દેવીનો મઢડો પાડી નાખશે, મારા બાપ નરસિંહની દેવીનો. અમે નો દારો બની જઈશું, મારા બાપ નરસિંહની ઝૂંપડી, મારી દેવીનો ખોખલો મારી રોતો આવે હાલ્યો જાય. પણ એવા સમયની માલપા દેવી હાડો રદન માંડ્યા, ખમા મારા બસડા, તને જાય છે ખમા. જગત માલપા કોઈ લાગ્યો હશે માંડે અને જો મારા પાવા હામી નજર માંડવા થાવ ને તો મને કડવિયા નરસિંહની દેવીને ખોટી લાગી જાય. પણ એવા સમયની માલપા પોતાના ભાઈનો ફોન આવ્યો, પોતાના ભાઈ ધમાનો ફોન આવ્યો કે ભાઈ નીતિન, તું ક્યાં છે? હાલ, આજ આપણે દેવીનો મઢ પાડવાના છે.
આપણી દેવીનો મઢ પાડવાના છે. પણ બાપ ભાંગતા પગે ભાંગતા પગે હાલ્યો જાય. પોતાના બાપને જોયું ને પોતાના ભાઈને જોયા ને દેવીનો મઢડો જોયો ને કાળા કલાપ કરવા મડા મારા બાપ કડવિયા દીધી, મારા બાપ નરસિંહ દીધી. રવા દે મારા બાપ ડોહલા કડવિયા દીધી, અમારું સંધનનું ઝાડવું, એ માં મારું સંધનનું ઝાડવું ક્યાં જાય? મારી નાત ટપોલો મારા બાપ નરસિંહ દીધી. બાપા ડોહલા કડવિયા દીધી, મારા બાપ નરસિંહના ચાલ પૈયા દીધી. જય જય જય. હવે દાંત કાઢતો ભાઈ. ગમે એવો નાક કરડ્યો હોય ને રમેશભાઈ, શબ્દથી ઉતરી જાય. ગમે એવો વીસી કરડ્યો હોય શબ્દથી ઉતરી જાય. ગમે એવું જનાવર કરડ્યું હોય, ઝેર સડ્યું હોય ને, શબ્દથી ઉતરી જાય. તો ભલામણ આપણો તો દેવી પૂજક સમાજ છે. ગમે એટલા આગળ વ્યા ગયા હોય, લાખો રૂપિયાની જયંતિભાઈ મિલકતો હોય, કરોડો રૂપિયાની મિલકતો હોય, એ જીવા દોરી ન કહેવાય. પણ આપણી કળની દેવી હોય એનું જગતની માલપા નામ ન ભૂલાય બાપ, એના ગુણ ન ભૂલાય. જગતમાં ભલા માણસ 3.5 મણની કાયાની માલપા ભલા માણા બાપની દેવી એક બુડીવા જગ્યા નહીં રાખી હોય. આપણે દેવી હાટું થઈ 17 કરોડ રૂવાડા હોય, એમાંથી એક રૂવાડું ખાલી હાસું હોય ને તો એના ધર્મ લેજો લે મિત્રો. થોડીક વાર માણસ ગમે હોય, આપણે માણસને નથી નમતા પણ ધર્મને નમી સિવાય. 100 મહિનાનો છોકરો હોય અને એને માએ મુજાવર બનાવ્યો હોય તો મોટા મોટા પાંકડા બાંધ્યા હોય, પગલા પડવું પડે. નિલેશ, તને કહું છું ભાઈ કે ક્યારેક હૃદયનું તાણું ખુલી જાય ને તો જયંતિભાઈ દવા દવા વાગે, ખબર છે ને? જસદણની અંદર એક મેણિયા કોળ છે, કોળી સમાજ, 108માં નોકરી કરે છે મનુભાઈ મેણિયા, મારો ખાસ મિત્ર છે. હવા હો ભાઈનું કુટુંબ, હવા હો ભાઈનું કુટુંબ. 7-8 વર્ષનો છોકરો જયંતિભાઈ, નાનપણની માલપા માવતર મરી ગયા, હાલની તકમાં છે. એના બાપને દિવ્ય ભુવા પણ આપેલી. હવા હો ભાઈ કે ભાઈ આ તો બાપ આનો મરી ગયો છે, આના ભુવા પણ દઈ, આ તો બાળક છે. માનો ભુવો થાપવા બેઠા. હવા હો કુટુંબના બિહાડી એક પછી એક પછી એક પછી એક પછી એક, એક પછી એક પછી એક માણસ વ્યા જાય. પણ તેથી માં હામો ભાવ રાખ્યો કે માં તને કોણ ગમે છે? બહાર ફળિયાની માલિપા રમતો તો ધૂણતો ધૂણતો આવ્યો. એ ભાઈ આજે થોડી શાંતિ રાખ. જયંતિભાઈ તમે તો ગયા હશો, પણ એનામાં જેટલા નિશાન માંગે ને એવા કોઈ માનવ માંગે. ધૂણતો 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 આવ્યો. ખમા ખમા મારી નાતને, ખમા મારી વસ્તીને, હું સવરના ટેકા વાળી મેલડી છું. કે હે માં, ત્યાં 100 મહિનાના છોકરાનું બાવડું ચાલ્યું કે હા. પ્રથમ બોલ કેવો પાડ્યો ભાઈ? 8 વર્ષનો છે. કે મારી નાયત મારા આચડ્યો, મારી વસ્તી, આને કોઈ એમ ન કહેતા આના મા બાપ નથી, આનું મા બાપ આજથી હું મેલડી બની જાઉં છું. અને જેથી કોઈ એમ કીધું ને કે આ મા બાપ વિનાનો છે, તેથી હું મેલડી ગોતીને જડું બાપ કે છે. માં કેમ ખબર પડે કે મારી વસ્તી માંગી લ્યો, બીજી પારખ્યું માંગ્યું. જયંતિભાઈ સવનનું ઝાડ છે, ઝાડની માલ પર એક પાંદડું કે તને હાસી મેલડી આવી હોય અને ખોળીએ તારા વાહો કરવો હોય અને આને બાનું આપવો હોય તો સમરના ઝાડવામાંથી એક પાંદડું શીખવું છું, પાંદડું કહી દે તો હું તારી મેલડી આ બહુ હાસો કહેવાય કે. તે બી જયંતિભાઈ આંખમાંથી છોકરાને બોર બોર જેવડા આવડા અને ધૂણતો ધૂણતો આવ્યો. સમરના પાંદડા સામે નજર કાઢીને સમરના પાંદડાની માલી પર દીવો હતો, દીવો પકડી લીધો. બાપ ઈ મારા બાપ લુણકાની વસ્તી, મારી મહાવરની જૂની જગતની દેવી, મારા બાપ હંગરામાં પગડીએ દીધી. લે માં, જગતની માલપા બાપનો પ્રેમ, બાપ કેવા હોય કદાચ આગો જાય બે ત્રણ દી નો આવે ને બાપને કે બાપ મારા બસડા શું કરે છે? તને ભગુડા જેવું તને ઝાડવું તને મળે, ભગુડા જેવું તને ઝાડ. મારા બાપ ભગુડો વિશ્વાસી બની ગયો. મારી દેવી બાર ગામ જાય, બે ત્રણ દી દીકરો નો આવ્યો, વાહે ફોન કરે, બેટા તું ક્યાં છો? પણ ફોન ની મારી એમ કે બાપા મારા બસડાના હાસવજો. તેથી મિત્રો ઈ દેવીનું બાલા જાયું ઝાડવું મારા બાપ ભગુ શું કે, અરે કિરણિયા મારા દીકરા તારા બસડાને હું હાસું, બાપ લુણકાની દેવી તારા બસડાને હાસવશે. જા કે મારા બાપ લુણકાની હું હાસવીશ હું મારા દીકરા બાપની દેવી તને ઓછી મૂડ્યું હાસ બસે મરવા અરી કુલકાર.